ભુજમાં આજે યોગ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી સ્મૃતિવનમાં થઈ. પચીસોથી વધુ લોકોએ યોગાભ્યાસ કર્યો. જળ સંપત્તિ અને પાણી પુરવઠા વિભાગના મંત્રી શ્રી કુંવરજી બાવળિયાના અધ્યક્ષ સ્થાને ભુજ સ્મૃતિવન ખાતે જિલ્લા કક્ષાના Yoga for One Earth One Health અને સ્વસ્થ gujarat મેદસ્વીતા મુક્ત gujaratની થીમ પર આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારે મિયાવાકી વનના આહલાદક વાતાવરણમાં યોજાયેલા કાર્યક્રમમાં પચીસોથી વધુ યોગ પ્રેમીઓ જોડાયા હતા. આ તકે મંત્રી શ્રી કુંવરજી બાવળિયાએ જણાવ્યું હતું કે યોગને વડાપ્રધાનશ્રીએ દુનિયાના ખૂણે ખૂણે પહોંચાડ્યો છે, ત્યારે કેન્દ્ર તથા રાજ્ય સરકાર યોગને દરેક ઘર, ગામ તથા શહેરના નાગરિકો સુધી પહોંચાડવા કટિબદ્ધ છે. યોગથી માત્ર શરીર જ નહીં પરંતુ મન પણ સ્વસ્થ બને છે. યોગના કારણે તણાવ ઘટતા સકારાત્મક વિચાર થકી રોગમુક્ત બનવામાં મદદ મળે છે. મેદસ્વીતા મુક્ત gujarat અભિયાનનો પણ આપણે સૌ ભાગ બનીએ. આ અવસરે આજના કાર્યક્રમમાં ભુજ ધારાસભ્ય કેશુભાઈ પટેલ, રેન્જ આઈજી ચિરાગ કોરડિયા, કલેક્ટર આનંદ પટેલ, પશ્ચિમ kutch એસપી વિકાસ સુંડા, જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમ, નિવાસી અધિક કલેક્ટર ડીપી ચૌહાણ, ડીઆરડીએના ડાયરેક્ટર નિકુંજ પરીખ, ભુજ પ્રાંત અધિકારી ડોક્ટર અનિલ જાદવ, સ્મૃતિવનના મેનેજર મનોજ પાંડે સહિતના પદાધિકારીઓ, અધિકારીઓ, યોગ સાધકો તેમજ બહોળી સંખ્યામાં યોગ પ્રેમી જનતા ઉપસ્થિત રહ્યા હતા. gujarat રાજ્ય યોગ બોર્ડના kutch જિલ્લા યોગ કોઓર્ડિનેટર શ્રી સંત રામદાસજી દ્વારા યોગ પ્રોટોકોલની તાલીમ આપવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન મનન ઠક્કરે કર્યું હતું.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ એકવીસ જૂન બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.